રામ રામ દાયરાને. તો આજે આપણે ગાડી લઈને ઉપડી ગયા છે. જો આ માલ ને ચલો ભાઈ આપણે આયલા આવે. આજે આપણે અહીંયા માલ નહીં અને હેઠો કાપ્યો કંઈ કરવાના નહીં ફિટિંગ કરી. હવે જો તમને આગળનો સીન દેખાડું. તો આપણે વીણી પૂગી ગયા. અમને જો બધે માલ બાંધી દીધા હે. જો એરિયા અહીંયા ગોડલીબેન, હોડો બળદ, સનુ અને ગાવડું, અને અહીંયા આપણું ગાડું પડ્યું નથી. ઢોકણું ઢોકણું એમ રાખ્યું કેમ કે પાછો માલ લઈ જવા એટલે પડે. દિમાગ એન્જિનિયર તો ઉતરીને બધું પડી ગયું છે. હવે જઈએ આપણે. ના, અમારે પાંચ છૂટું રખડે પછી લઈ આવ્યા નથી તો રખડે એ સરહી આમાં ક્યાં જ્યાં મજા આવે અહીંયા બે જાય અહીંયા આગળ સાયા કરીને. આપણે જલાભાઈ જો હવે અહીંયા હેઠો ચોખ્ખો કરે છે, ઓછું ધકેલે છે, ખડ ને બધું વાટતો જાય છે ને ધકેલતો જાય છે ને એમ કરે. અહીંયા તાળી છે ને એની માથે બધું ઢગલો કરવો છે, કેમ કે તાળી બળી જાય ને એનાથી છે અહીંયા માથે થાંભલાની લાઈન તાળીના જાય છે એટલે હાલે નહીં.
હેઠા હમે રામે પેલે કાપે.
એવું કામ કરી જો ઓલ સાઈડથી ઉતલાવે છે એટલે ફોન હેઠો થઈ ગયો. તો આ હવે હરખું દેખાતું નથી. હું ઉષા વરી છે. મજા લાગે કુવાડો લીધો હાથો હાથ, એમાં ચોખ્ખી કરી લીધી. આપણે બરડી કાપશું, બરડી કાપવા જઈએ. એ ફોન હરખો રાખી લઈને આવું જાય છે ધીરે ધીરે. જો આપણે બે હથિયાર લઈ લીધા છે, એક લીમડાનો ખપમો ને એક દાંતેરું ઉસકાવી ઉસકાવીને કાપી નાખ્યું. આપણે અહીંયાથી ઘેરો ચોખ્ખો જ કરવાનો થાય, આપણે રાખવાનું એ થતું નથી. આજનો વીડિયો જો હું કાંઈ જઈ છે હું બોલું. હવે જો આપણે અડધી બરડી બેવડી વાર દીધી છે, એ રીતના વારી વારીને ચોખ્ખી કરી નાખવાની હોય, બીજું કંઈ હોય નહીં એમાં. જો એ કાપતો જાઉં હું આ હેઠામાંથી બરડી નહીં, પણ હજી ત્યાં વાડીમાં છે ને એ કાપું હું. અમને બીડ થઈ ગયું એટલે વાડીમાં બોયડી આવી ગઈ છે, હેઠાની ત્યાં રહી બોયડી બહુ પલો કાપી ગઈ. ત્રણ ચાર આયરું નહીં, પાંચ છ આયરુમાં બોયડી આવી ગઈ. વીસની જારી છે આપણે તો એટલી બોયડી વધીને આવી ગઈ છે. મારા બાપા કહેતા ને મોટા એવી બોયડી હતી કે નહીં, આ હેઠે તડીને તો ઓલા હેઠે ખબર પડે કોઈ કે બોયડી અડી, એટલે એ પ્રમાણે કંઈ છે નહીં, પણ તોય આપણે બહુ લાગે આજના જમાનામાં. આજે આપણે બોય બોયડી હોય નહીં કોઈને તો એવું કાપકૂપ ચાલે છે.
હવે આપણે જો બોયડીને હાથામાં ચડાવવા માંડ્યા છે વાટી વાટીને, ભેગી ભેટ કરી દે તો એ બધું ભરી જાય, કરી જાય, એવું બધું કરવું પડશે આજ. હેઠો થોડોક ચોખ્ખો કરી નાખીએ હેઠા ભેર, એટલે હાથે હાલી જાય. સોયાબી વટાઈ ગયા આપણે એમાં પડું નેવરું પડ્યું યારું તો આપણે કંઈ થાય એમ હે નહીં, એટલે હું કરી હે બોયડી જો ચડાવી. હું બોયડી વાટી વાટીને ઊંચી ચડાવું. જલાભાઈ આપણે વડાવને ઠૂંગિયા કાપે એમ ઓયડીને હું બધા એમાં તાળીમાં જ નાખતો તો હમણાં કઈ પણ વીડિયો ઉતારવાનો વેત ના આવ્યો. નીંદર આવે બધે તો કામ કરું તો નીંદર આવે છે. બાપાએ મને બટકાવી દીધી બોયડીમાં, નકો મારે કાપવા નતા ઠૂંગ્યા ને જલાભાઈને કરવા નથી બોયડી. બાપાએ બટકાવી દીધી કે આ હેલું હેલું કરીને હવે ખૂટતું નથી કંઈ. હવે આજ લગભગ ખૂટી જાય રહી છે એક બે જારું, એટલે હવે આ એક જારું પૂરું થઈ જાય એટલે કામ પૂરું આપું બધા ઘર ભેગા. આપણે જલાભાઈ જો જારાન ફીલમાં ઊંચા ચડાવવા માંડ્યા, મેં ઓરા નદા કાઢ્યા હતા બાથી એકડી ભાઈ કે જારા સોયટા રહી ગયા હે, એટલે વિડીયો બંધ કરીને કાઢવા જવાનું જો મારે.
એ તો રહી જાય.
હવે પાછો વિડીયો ચાલુ કરશે આપણે. જો કાલું માલ છે સર્વે અહીંયા આવી ગયું છે, બોયડીને જારા કે સરલો.
હવે લગભગ કઈ નહીં,
અને આ ફોન કીધું એ તો બહુ થઈ જાય, ખાધું નહોતું મેં તે દી, એટલે હું બધું થઈ અને આ જો જલાભાઈ આપણે જારું ચડાવી દીધું માથે, પાછું આવ્યું એટલું લે ગયા
એટલે કહું ક્યાં હું નહીં. એમાં ઈ એક બહુ થાય, પાછું બધું આવતું.
ગાયન વૈરી જલાભાઈને, એટલે ખીચડી મીન કે જો બાધે મને એ તો તમને સંભળાય નહીં, કેમ કે આપણે અલગથી વોઇસ કરી નાખી.
બાપાએ કર્યું, મહેનત કર્યું, એક કાપ ના ગલે
આપણે દાંતે હું જો અત્યારે દેખાય તો કંઈ કે હાલે કાપી નાખ્યું, આપણે કાપવાનું કંઈ થતું જ નથી.
ઉભો રહા, ઝીણકું દઉં
હવે જો તન ખેપાવાળું હે ને તે જલાભાઈને પાછું આવે છે બધું હોય બે જ ખેપાવાળું, એને કંઈક કહેવાય, મને નથી આવડતું, ભાતું કે હાથું કંઈક કહેવાય, હું જેને આવડતું હોય કમેન્ટ કરી નાખજો. જો જલાભાઈ હવે આ સટ્ટીને ચડાવવા માંડ્યા છે, સડી ગયું અડધું, અડધું ના આવે નામી અને આખું સડી ગયું.
ત્રણ માર લખ ના પડે.
યાર હું આપણો કાલો તફા કરે છે હું યાર. હવે જો આપણે માલ લઈને પાછા હાલતા થઈ ગયા, અહીં બાંધી માલને. જલાભાઈ જો ગાવ છનને બાંધી હતી, હવે ગાવડીને લઈને બાંધવા આવે છે.
હા, અહીંયા છન્નું વગીને વેલાને મેળ કરવો.
ગાવડી બાંધી દઈએ પછી આપણે બળતું જોડીને હલતું થવાનું રહે.
કાદુ ભેગો ને ભેગો આપણા. તો ગાવડી આગળ વહી ગઈ હતી, જલાભાઈ પાસે તાણી નો લે છે કે કેટલી જાય છે માથે.
હમ અટવાઈને ઊભો તો
હવે ગાડીઓ પીરાવે જો બાંધવા માંડ્યા ગાડાને ઠાઠે. ગાડું તૂટલ છે, માલ બાંધવા હેલા બહુ પડે. હવે બદલાવીને પતરું નાખવું જો હે આપણે, પણ હું કહું આ અડધું કે હાજમી તૂટી ગઈ તે પાછું નાખશું આપણું પતરું. તો હવે આપણે આવતા બીજે ગાડું લઈને હમણાં દી છે એટલે હાંજ પડવાની છે. આમ તો જોઈ આ તો હમણાં હાલી નીકળ્યા છે અહીંયા
ગાડાના હો.
ગાડા ના દેવાની હું તો વિડીયો જોતા એવો ભગવાન માં જેવો શું કહું તમને. આપણું ઘર લઈને બળતું લઈને નીકળી ગયા. જો તો તમને આપણા માલે વાંસલા દેખાડી. જો આ મુસા વાંસલા વાંસલા માલ હે, માલ બે ખન્નુ કાપે. જલાભાઈ વાંહે આવે છે.
આપણે ઘેર જવાની છે.
વિડીયો તો મારી તો સારો સારો ચહેરો બાર કાઢ્યો.
હવે.
સારે ફરવા જવાનું બે.